લોકસભાની ચૂંટણીને પગલે આચારસંહિતા લાગુ થતાની સાથે જ વિવિધ પક્ષોના બેનરો અને ભીંતચિત્રો હટાવી દેવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. તો સાથે જ વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આણંદ જિલ્લામાં પણ વાહન ચેકિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. જિલ્લામાં વિવિધ સોળ જેટલી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. આ વિસ્તારમાં આવતા જતા તમામ વાહનોનું પોલીસ ચેકિંગ કરી રહી છે. આચારસંહિતાનો સંપૂર્ણપણે અમલ થાય અને આવનાર દિવસોમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તેનું તંત્ર દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે આણંદ જિલ્લામાં ફ્રી, ફેર, ટ્રાન્સપરન્ટ, ન્યુટ્રલ અને પીસફુલ ઇલેક્શન રહે તે માટે આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી એ કે બંસલ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લામાં કુલ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સોળ જેટલી ચેકપોસ્ટ શરૂ કરવામાં આવેલી છે. આ ચેકપોસ્ટ ઉપર ફરજ બજાવતા પોલીસ અધિકારી, કર્મચારીઓ તથા હોમગાર્ડ જીઆરડીના માણસો દ્વારા આ ઇલેક્શન દરમિયાન પૈસા, દારૂ, આર્મ્સ, નાર્કોટિક્સ તેમજ અન્ય ઇલીગલ એક્ટિવિટી ન થાય તે માટે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવનાર છે અને હાલમાં તમામ ચેકપોસ્ટ શરૂ કરવામાં આવેલ છે. આ ચેકપોસ્ટ ઉપર ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ body worn camera, reflector jacket સાથે ફરજ બજાવે છે અને તમામ શંકાસ્પદ વાહનો તથા વ્યક્તિઓને ચેક કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
રાજકોટમાં બાલાજી હોલ પાસે બિનવારસી મૃતદેહ મળી આવ્યો છે. ઘટના